હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિજ્ઞાન એકમ 2 વસ્તુઓના જૂથ બનાવવા તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? શરૂઆતમાં જે એમસીક્યુ હોય છે તેના આ જવાબ છે, બરાબર? તેના પછી ખાલી જગ્યા આપેલી છે, બરાબર? એમાં જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યારે પછી આપેલું છે મને ઓળખો, એના જવાબ આ રીતે રહેશે. હવે આ પ્રશ્ન 4ના તફાવત છે, બરાબર? જે આ રીતે રહેશે. આ બીજો તફાવત છે જેનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી જોડકા જોડો, જેના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી એક વૈજ્ઞાનિક કારણ આપેલા છે, એ પૈકી પહેલા કારણનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી આ બીજા કારણનો જવાબ, પછી આ ત્રીજા કારણનો જવાબ આ રીતે રહેશે, પછી આ ચોથા કારણનો જવાબ આ રીતે રહેશે. અને આ છે પ્રશ્ન 7, વર્ગીકરણ. આમાં આપણે ચોખ્ખું પાણી અને પથ્થરને ચળકાટ ધરાવતામાં નહીં લઈએ, બરાબર? કારણ કે પાણી પારદર્શક પદાર્થ છે. આ છે પ્રશ્ન 8ના પ્રશ્નોના જવાબ. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બીજા પ્રશ્નનો જવાબ આ રીતે આ પ્રશ્નોના જવાબ રહેશે, બરાબર? ત્યાર પછી આ ફકરો એક વાંચન કરવાનું છે અને ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. આ રીતે રહેશે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ જરૂર કરજો. ઓકે, અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. Good bye.